ધોરણ 3 કલશોર એકમ-3 હું પતંગિયું મારા પિલ્લુનું. પ્રવૃત્તિ 1. ચાલો ગાઈએ ગીતડું. પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. નર્યું નાજુક છે એ નાનું, મીઠડું મીઠડું અને મજાનું. અડવા જશો ના લલચાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. ભલી ભોળી છે સી આંખ, રંગ રંગ રૂપાળી પાંખ. રૂડા રંગોની છાંટ કેવી છવાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. ફૂલોથી ફૂલે ફરી ફરીને, બેઠું જોને જરા ઠરીને. જોયા કરો ધરાઈ ધરાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ.